વાત કરીએ સુરતની, તો સુરત શહેરમાં ચૂંટાયેલા પદાધિકારીઓ છે તેઓ મૂંઝવણમાં છે કે જ્યાં ચૂંટાયેલ પદાધિકારીઓ મૂંઝવણમાં જોવા મળ્યા. કતારગામ ઝોનના ભ્રષ્ટ અધિકારીઓને સસ્પેન્ડ કરવા માંગ કરવામાં આવી છે. અધિકારીઓ સામે અનેકવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ કાર્યવાહી નહીં. જ્યાં ભાજપના કોર્પોરેટર નરેન્દ્ર પાંડવની કમિશનર સમક્ષ માંગ છે, ત્યારે નરેન્દ્ર પાંડવ પાલિકા કમિશનર ઓફિસ પહોંચ્યા હતા, જ્યાં પાલિકા કમિશનરને પુરાવા સાથે રજૂઆત કરી હતી. ત્યારે કતારગામ ઝોનમાં ગેરકાયદેસર બાંધકામનો રાફડો હોવાની ફરિયાદ કરી છે, જ્યાં અધિકારીઓ લાંચ લઈ બાંધકામો કરાવે છે, તેમજ આ બાંધકામમાં અધિકારીઓ મલાઈ ખાય છે તેવો આક્ષેપ પણ કરવામાં આવ્યો.
રજૂઆત એવી હતી કે અત્યારે 50થી 70 ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યા છે. જે બાંધકામ પૂર્ણ થઈ જાય પછી જૂની તારીખમાં આકારણી કરી અને એની ઇમ્પેક્ટ ફી સાથે સેટિંગ કરી અને લાખોનું ઉથલ પાથલ કરી એનું કાયદેસર કરી રહ્યા છે એવું મને જાણવા મળેલ છે. જેથી મેં આજે કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યો છું અને કમિશનર સાહેબ એની ઉપર પગલાં લેશે એવી મને વિશ્વાસ છે.
કઈ રીતના આક્ષેપો, કઈ રીતના અધિકારીઓ સામે આક્ષેપ તમારા?
મારી સાથે જે અરજદારે જે અરજી આપી છે તેમાં બધા 50થી 70 છે, નામ સહિતના છે. જુનિયર ઇજનેર જિજ્ઞેશ પટેલ છે, શરદ ઝાલાવાડિયા છે, આદિત્ય ગાંધી છે, જય નારોડિયા છે અને કમિશનર સાહેબનો બી લેટર છે એમાં કે જે કોઈ ગેરકાયદેસર બાંધકામ થતું હોય તેના ઉચ્ચ અધિકારી પગલાં લઈ શકે. તો શું કામ ઉચ્ચ અધિકારી પગલાં નથી લેતા? જેથી મને સંતોષ ના થયો એટલે કમિશનર સાહેબ પાસે આવ્યો છું અને એમને રજૂઆત કરી છે.
શું છે મિલીભગત, શું હોય છે?
મિલીભગતમાં તો કેવું છે કે ત્રણ ત્રણ માળના પ્લાન પાસ હોય અને છ છ માળ, સાત સાત માળના જો ગેરકાયદેસર બાંધકામ થતા હોય તો એ તો વ્યાજબી નથી ને. કમિશનર સાહેબને મેં એ પણ પ્લાન પાસ કરવાની કોઈ જરૂર નથી, જેને ગેરકાયદેસર કરવું.